છેલ્લા પચીસ વર્ષોથી દિવ્યાંગો માટે વિશેષ ગરબા મહોત્સવનું આયોજન કરતા પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ વર્ષે પણ દિવ્યાંગ ગરબા મહોત્સવ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યભરમાંથી આશરે એક હજાર જેટલા દિવ્યાંગ ગરબા ખેલૈયાઓ વડોદરામાં આવ્યા હતા, જ્યાં તેમને પોતાની અદમ્ય ઈચ્છાશક્તિ અને ઉત્સાહથી ગરબે ઘૂમીને મા આદશક્તિની આરાધના કરી હતી. આ કાર્યક્રમમાં વડોદરાના પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, રાવપુરાના ધારાસભ્ય બાળુભાઈ શુક્લ, બીજેપી શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્ર સુખડિયા, કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, કોંગ્રેસ અગ્રણી ભીખાભાઈ રબારી સહિત અનેક રાજકીય અને સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને દિવ્યાંગ ખેલૈયાઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ મહોત્સવમાં વડોદરા ઉપરાંત આણંદ, અમદાવાદ, સુરત સહિતના શહેરોમાંથી આવેલા દિવ્યાંગોએ મન મૂકીને ગરબે ઘૂમીને ઉત્સવની રંગત વધારી હતી. નાના બાળકો હોય કે યુવાનો હોય, મહિલાઓ હોય કે વડીલો, સૌએ રંગબેરંગી ચણિયાચોળી, કેડિયા અને પરંપરાગત વેશભૂષામાં સજ્જ થઈને પોતાના દુઃખ, દર્દ અને અક્ષમતાને ભૂલી આનંદથી ગરબે ઘૂમ્યા હતા. કોઈ હાથમાં કાખ ઘોડી લઈને, કોઈ વ્હીલચેર ઉપર બેઠા બેઠા તો કોઈ જમીન પર બેઠા રહીને ગરબા રમતા દ્રશ્યો જોઈને દરેકના હૃદયમાં ભાવવિભોરતા છવાઈ ગઈ હતી. એવું લાગતું હતું કે અહીં કોઈ દિવ્યાંગ નથી, સૌ માત્ર માતા અંબાના ભક્તો, ખેલૈયાઓ છે. આ અવસરે જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગજનોને ટ્રાયસિકલ, સિલાઈ મશીન તેમજ અન્ય સહાયક સાધનોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. અંતે વિવિધ કેટેગરીમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર દિવ્યાંગ ખેલૈયાઓને ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ દિવ્યાંગ ગરબા મહોત્સવ વડોદરાની માનવતા, સહાનુભૂતિ અને એકતાનું જીવંત પ્રતીક બની રહ્યો હતો, જ્યાં અક્ષમતાને પાછળ રાખી આનંદ, ઉમંગ અને શક્તિનું અદ્ભુત મિલન જોવા મળ્યું હતું.
આજે અ, અહીંયા રાજેશભાઈ આહિરે જે તે વખતે એ કાર્યક્રમ કરતા હતા, એનો આગળ વધાવતા ટીએનએન ન્યૂઝ દ્વારા અત્યારે વીસ પચીસ વર્ષનો આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. મને પહેલી વખત આ ગરબામાં જોડવાનો મોકો મળ્યું છે. ખાસ કરીને દિવ્યાંગો બાળકો માટે અને ડિફરન્ટલી એબલ લોકોને સમાજ સાથે જોડીને કેવી રીતે કરવું, એક સારું મોટું મેસેજ આપવા માંગીએ છીએ. જે મેઇન સ્ટ્રીમ લોકો માટે તો ગરબા હોય છે, પણ આપણા ખાસ દિવ્યાંગ બાળકો માટે અને જે મેઇન સ્ટ્રીમમાંથી બહાર અ, જે રહેતા હોય છે એમના માટે ખાસ એક દિવસ આપણે ફાળવણી કરીએ છીએ અને એ બહુ સારો મેસેજ છે. એટલે હું અ, અ, એમની ટીમ, ટીએનએનના ટીમ અને આયોજકો યાદવજી તમામને હું અભિનંદન પાઠવું છું. આ સારું મેસેજ માટે, મેસેજ સમાજ માટે એક સારું મેસેજ છે અને આ કાયમી કરતા જ રહેજો, જેથી કરીને આપણે કોઈને પણ બાકી ના રાખીએ. નાના બાળકો હોય, દિવ્યાંગો હોય, મોટા વડીલો હોય, સિનિયર સિટીઝન્સ હોય, તમામ માટે નવરાત્રિ સારી રીતે રહે એવા શુભકામનાઓ પણ પાઠવું છું.
ઇમોશનલી અટેચ
થોડું ઘણું આ જોઈને ઇમોશન થઈ જાય છે, પણ ભગવાન એમને કૃપા આપે એવું મારે શુભકામનાઓ.
શિશુ ગરબાના જેવું આયોજન થયું છે, કદાચ આ આખા રાજ્યમાં એક યુનિક એક્સપેરિમેન્ટ કહેવાય. નવ દિવસ યોજાયેલા નવરાત્રિ તહેવાર દરમિયાન આખા શહેરમાં બાળકોથી માંડીને વયોવૃદ્ધ, સ્ત્રી પુરુષો ખૂબ ઉત્સાહ અને ઉમંગથી મા શક્તિનું આરાધનાના પર્વમાં પાર્ટિસિપેટ કરી, પરંતુ કદાચ દિવ્યાંગો આ એક ઓપોર્ચ્યુનિટીથી વંચિત રહ્યા હતા. એમને આજે જે તક મળ્યું છે, તો આપણે કહીએ ઇન્ક્લુઝિવ સોસાયટી, જેમાં દરેકને પોતાના હક, પોતાના જે ઉત્સાહથી પાર્ટિસિપેટ કરવાની તક મળવાની જે ઈચ્છા છે, આજે એમના પૂર્ણ કરી છે. હું આયોજકોને એમના ઇનિશિયેટિવને ખૂબ ખૂબ અપ્રિશિએટ કરું છું અને સાથે સાથે જે પાર્ટિસિપન્ટ આજે મોટી સંખ્યામાં પાર્ટિસિપેટ કરી રહેલ છે, દરેકને VADODARA શહેર પોલીસ તરફથી ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. એમને મા અંબે સુખ, સમૃદ્ધિ, સફળતા લાવે, એમના જીવન સુંદર બને એવું શુભકામના પાઠવું.
ત્રીજી આંખ એટલે સમાજની અંદર જે લોકો સારું કરે છે એનું બી બતાડવું છે, સમાજની અંદર જે ખોટું કરે છે એ પણ બધા છે. સમાજનું દર્પણ એટલે એક જે અરીસો હોય છે એ દર્પણ એટલે ટીએનએન NEWS છે. અને એને સાથે શ્રીરંગ રાજેશ આયરે એટલે જે પચીસ વર્ષ પહેલાં લોકોને, દિવ્યાંગોને લોકો અંદર નહોતા જવા દેતા, આજે પચીસ વર્ષ પછી તમે જુઓ અને બે હજાર ચૌદમાં માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ બન્યા પછી દિવ્યાંગોનું પ્લેટફોર્મ જ કંઈ અલગ થઈ ગયું છે. હું એવું માનું કે ત્રણસો પાસઠ દિવસમાં એક દિવસ બી આમની તમે સેવા કરશો તો સાક્ષાત પ્રભુની સેવા હોય છે. ક્યાંક ભગવાનથી ભૂલ થઈ ગઈ હોય અને એ ભૂલ આપણે એમને સુધારવા, એમના લગ્નો કરીએ, એમને પિક્ચર બતાડીએ, એમને નોટબુકોનું વિતરણ કરીએ, એમને આવું રમાડીએ તો હું તો ખુશ થઉં છું. જો તમને પણ સુખી થવું હોય તો મને લાગે દિવ્યાંગોનો કરજો. આજે દિવ્યાંગ ગરબા મહોત્સવ છે. આપ સૌ લોકોનું દ્વારા લોકોને મેસેજ આપું છું કે તમને પણ જ્યાં દિવ્યાંગ મળે એને ખૂબ પ્રેમ કરજો અને એને ખૂબ ખુશ રાખજો. આજે આ ખૂબ મોટી સંખ્યાની અંદર સૌ લોકો આવ્યા હતા, મહાનુભાવો પણ એ આવવાના છે અને સૌ લોકોની હાજરીમાં આજે આ ગરબો અને ભગવાનની હાજરીમાં આ સાક્ષાત મારા ભગવાનો જ છે કે જે આજે હું એમને પચીસ વર્ષથી રમાડું છું. આજે છવ્વીસમાં મંગલ પ્રવેશે એમના આશીર્વાદ લઈને ફરી ભગવાનને પ્રાર્થના કરું કે જીવીશું ત્યાં સુધી આ જ પ્રકારના દરેક લોકોના સારા કામો કરતા જ રહીશું. વરસાદ એ તો અંબાલાલ કે પણ અંબેમાં પણ સાચવે. દસ દિવસમાં એક દિવસ ભગવાને કર્યો, અંબાલાલ નહોતો તો નવ દિવસ અમારા અંબે માના પણ હતા. તો વરસાદ વરસાદનું કામ કરે, અમે અમારું કામ.
દિવ્યાંગ ગરબા મહોત્સવ એટલે કે જેમને ભગવાને વિશેષ શક્તિઓ પ્રદાન કરી છે અને આદરણીય MODI સાહેબે જ્યારે આ વિકલાંગ શબ્દની જગ્યાએ દિવ્યાંગ શબ્દ આપ્યો છે, એનો મતલબ જ છે કે એમને પ્રભુએ દિવ્ય અંગો પ્રદાન કર્યા છે.
પરંતુ એક આવા દિવ્યાંગોનો પણ ગરબા મહોત્સવ થાય એવો એક વિચાર આવો એક અનોખો વિચાર છે. સામાન્ય લોકો માટે તો ગરબાનું આયોજન સૌ લોકો કરે છે, પરંતુ આવા દિવ્યાંગો માટે વિશેષ આયોજન થઈ રહ્યું છે એ ખૂબ આનંદની વાત છે. VADODARA શહેરમાં આવું મને લાગે છે કે કોઈ આયોજન બીજી જગ્યાએ નથી થતું. એ આ આયોજન માટે શ્રી શ્રી રાજેશભાઈ આયરે અને શ્રી શ્રીરંગભાઈ આયરે અને એમની પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ટીએનએનના પચીસ વર્ષ પૂરા થયા, છવ્વીસમા વર્ષમાં મંગલ પ્રવેશના નિમિત્તે આ કાર્યક્રમ આયોજિત થવા જઈ રહ્યો છે, ત્યારે એમની ટીમને હું શુભકામનાઓ પાઠવું છું કે ભૂતકાળમાં જે રીતે દિવ્યાંગો માટે અનેક પ્રકારના આયોજનો કરી રહ્યા છે, ભવિષ્યમાં પણ આ જે વિશિષ્ટ વ્યક્તિઓ છે એમના માટે વિશેષ આયોજનો કરતા રહે એવી અમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.
પચીસ વર્ષ પૂર્ણ કરી છવ્વીસમા વર્ષની અંદર જ્યારે તીસરી આંખ સમાચાર જ્યારે પચીસ વર્ષ પૂર્ણ કરીને છવ્વીસ વર્ષમાં જ્યારે મંગળ પ્રવેશ કર્યો છે, દર વર્ષની જેમ છેલ્લા પચીસ વર્ષથી ચાલતા દિવ્યાંગ ગરબા મહોત્સવની અંદર આ વખતે પણ મોટી સંખ્યાની અંદર જ્યારે દિવ્યાંગ ભાઈ બહેનો અમારી સાથે જોડાયા છે. આવેલા જે તમામ જે મહેમાનગણ છે, સાથે આવેલી તમામ મીડિયાનો અમે આભાર માનીએ છીએ કે મોટી સંખ્યામાં જ્યારે અહીંયા ઉપસ્થિત રહ્યા હોય. અને એવી જ રીતે વાત કરું કે જે દર વર્ષે જે સમાજથી અંદર રહેલા જે અલગ સમાજ છે, જે કે જે દિવ્ય સમાજ છે કે જેને કુદરતે કોઈ દિવ્ય અંગ આપેલું છે, એવા સમાજની સાથે રહીને આ જે ગરબાનું આયોજન કરવામાં આવે છે. એવા મારા પિતાશ્રી છેલ્લા પચીસ વર્ષથી આ ગરબાનું આયોજન કરતા હોય છે અને તેમનો એક જ જ્યારે લક્ષ્યાંક હોય કે જીવીશું ત્યાં સુધી આ દિવ્યાંગ ગરબાનું અલગથી અમે આયોજન કરતા હોઈએ છીએ. એટલે આ જે ગરબાનું આયોજન કર્યું છે, આવેલા તમામ મહેમાનગણનો, આવેલા જે તમામ જે ડિગ્નિટરીઝ છે તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય મા અંબે.